નાયબ પોલીસ કમિશનર ડ્રોન ફોર સાહેબની સૂચના અનુસાર ખાડી વિસ્તારમાં ડ્રોન દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને ખાડી પર જીજો રસાવતો છે ત્યારે પર્ટિક્યુલરલી પોલીસ તથા પોલીસની ટીમ દ્વારા ચેક કરવામાં આવે છે અને કોમ્બિંગ કરવામાં આવે છે ત્યાં કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થતી નથી કોઈ અસામાજિક પ્રવૃત્તિ થતી નથી કે અસામાજિક તત્વોનો કોઈ અડ્ડો નથી જો હોય તો એમને ડ્રોન દ્વારા સીધી હકીકત મળે છે જેના ભાગરૂપે જ્યાં જ્યાં અત્યાર સુધી જો કમ્પિંગ કરી છે ત્યાં સુધી કંઈ જણાય આવેલું નથી અને જ્યારે પણ કંઈ મળ્યા તો તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે સર અને સુરત શહેરમાં અવારનવાર આ રીતે જુદા જુદા વિસ્તારો કાર્યવર્થ કરી અને કોમ્બિંગ કરવામાં આવતું હોય છે સર ગુનાઈત ઇતિહાસ ધરાવતા લોકોના ઘરે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે ગુનાઈત ધરાવતા ઇતિહાસ ધરાવતા માણસોના ઘરે પણ ચેકિંગ કરવામાં આવ્યું છે જેમાં કેટલાક કિસ્સો મળી આવેલા છે કેટલાક નજર બહાર છે જે નજર બહાર છે એમને ક્યાં છે અને શું છે એમનું લેટેસ્ટ અપડેટ શું છે એ પણ મહેરબાની ડીજી સાથે મેન્ટલ સિસ્ટમ દ્વારા અપડેટ કરવામાં આવે છે અને दर पंधर दिवस त्यानंतर मूल्यांकन मग करतो डन